નમસ્કાર. આજે તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ અને મંગળવાર. આજના આ વિડીયોની અંદર ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં કપાસના તાજા ભાવ શું રહેલા છે તેમના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. આજના દિવસે કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો અમરેલી જિલ્લાના સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં કપાસના પંદરસો ને પંચ્યાસી રૂપિયા સૌથી ઊંચા ભાવ આજના દિવસે રહેલા છે. તો અન્ય માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ શું રહ્યા છે તેના પર એક નજર કરીએ. બજાર ભાવમાં સૌથી પહેલાં છે રાજકોટ માર્કેટ યાર્ડ, જેમાં ભાવ છે બારસો એકવીસથી પંદરસો ચોસઠ, મોરબી અગિયારસો પચાસથી ચૌદસો ચોર્યાસી, સિદ્ધપુર બારસો સિત્તેરથી ચૌદસો નેવું, બહુચરાજી ચૌદસોથી ચૌદસો રૂપિયા, જામજોધપુર નવસોથી ચૌદસો સોળ, જોટાણા તેરસો બોતેરથી તેરસો ચોરાણું, બોટાદ અગિયારસો પચાસથી પંદરસો પાંસઠ, હળવદ અગિયારસો પચીસથી પંદરસો સિત્તેર, જેતપુર પાંચસોથી પંદરસો ને એક રૂપિયો, અમરેલી આઠસો પંચાવનથી પંદરસો અઢાર, ધ્રાંગધ્રા બારસો સોળથી ચૌદસો ને બત્રીસ, સાવરકુંડલા અગિયારસોથી પંદરસો પંચ્યાસી, બાબરા બારસો પચાસથી પંદરસો પચીસ, હારીજ તેરસો એકાવનથી ચૌદસો પાંત્રીસ, વાંકાનેર એક હજાર પચાસથી પંદરસો વીસ, ભાવનગર અગિયારસોથી ચૌદસો ને એક રૂપિયો, જામનગર આઠસો પચાસથી ચૌદસો પચાસ, જસદણ સાતસોથી ચૌદસો, મહુવા છસોથી તેરસો પંદર, કાલાવડ અગિયારસોથી ચૌદસો ચાલીસ, જાદર તેરસોથી ચૌદસો પચાસ, ગોંડલ એક હજાર એક્યાસીથી પંદરસો એકવીસ, વિરમગામ તેરસો અડતાલીસથી તેરસો એક્યાસી, વિજાપુર બારસો એંશીથી ચૌદસો ચાલીસ, કુકરવાડા બારસો સિત્તેરથી ચૌદસો બેતાલીસ, ગોજારિયા તેરસોથી ચૌદસો પચાસ, ધ્રોલ એક હજાર ચાલીસથી ચૌદસો નવ, ઉનાવા તેરસો પચીસથી ચૌદસો એક્યાસી અને ધારી બારસોથી તેરસો ને પચીસ રૂપિયા.